લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 4 જૂન રોજ કચ્છ મોરબી લોકસભા બેઠકની મતગણતરી પ્રક્રિયા સરકારી ઇજનેરી કોલેજ, ભુજ ખાતે યોજનારી છે. જિલ્લા કલેક્ટર, ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ ભુજ ખાતે બેઠક યોજીને મતગણતરીના દિવસની વિવિધ તૈયારીઓની સમીક્ષા કરીને અધિકારીશ્રીઓને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી અમિત અરોરાએ મતગણતરીના દિવસે મતગણતરી કેન્દ્ર ખાતે તમામ સ્ટ્રોંગ રૂમ સમયસર ખોલાવીને નિયત અધિકારીશ્રીઓની હાજરીમાં રોજકામની કામગીરી ચોકસાઈપૂર્વક કરવા તાકીદ કરી હતી. શ્રી અરોરાએ મતગણતરીના કેન્દ્ર ખાતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે યોગ્ય પોલીસ બંદોબસ્ત, પાર્કિંગ વ્યવસ્થા સહિતના મુદ્દે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓને સૂચનાઓ આપીને વર્તમાન વ્યવસ્થાની સમીક્ષા કરી હતી. જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ પોસ્ટલ બેલેટની ગણતરી, માઇક્રો ઓબ્ઝર્વરશ્રીની કામગીરી, મતગણતરીના દિવસે ફરજ ઉપરના સ્ટાફ માટે ભોજન અને પાણીની વ્યવસ્થા, મંડપ, લાઇટ, સાઉન્ડ સિસ્ટમ વગેરેની વિગતો અધિકારીશ્રીઓ પાસેથી મેળવીને દિશા નિર્દેશો આપ્યા હતા. આ ઉપરાંત round wise result sheet election કમિશનને મોકલવામાં વિવિધ પત્રકો, ઇમરજન્સી મેડિકલ સારવાર, મીડિયા સેન્ટર પ્રવેશ માટેના સાઇનેજીસ, મતગણતરી કેન્દ્રોની સમગ્ર પ્રક્રિયાનું વિડીયો રેકોર્ડિંગ, મતગણતરી પૂર્ણ થયા બાદ ઈવીએમ સીલિંગની કામગીરી વગેરે બાબતોની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીએ સંબંધિત અધિકારીશ્રીઓને જવાબદારી સોંપીને માર્ગદર્શન આપ્યું હતું.